નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. અને મિત્રો આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાની પણ આવક થઈ છે, તો તેના ભાવ પણ આપણે જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે ગોંડલમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને બાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા છસો ને ચાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આજે ગોંડલમાં નવું જીરું આવ્યું હતું તો તેના બજાર ભાવ જોઈએ તો મિત્રો એકવીસ હજાર અને એક રૂપિયો આજે નવા જીરાનો ભાવ આવ્યો હતો. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂના જીરાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પાંત્રીસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકસો ને એક અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને સોળ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એકવીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને છોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એકવીસ રૂપિયા. આ હતા મિત્રો આજના ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.